નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ નગરપાલિકામાં સામાન્ય સભાની બેઠક યોજાઈ. આ બેઠકમાં કલોલના વિકાસ અર્થે સત્યાવીસ જેટલા મુદ્દાઓ સામેલ કરવામાં આવ્યા હતા અને પોતાની મનમાની કરી, જેમાં અગાઉ આપેલા કામો પૂર્ણ કરાયા કે નહીં તેની ચર્ચાઓ પણ કરી. જ્યારે આ બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીના ઘણા ગાંઠિયા લોકો જ હાજર રહ્યા, તેની સામે વિરોધ પક્ષના તમામ કાઉન્સિલરોએ હાજરી આપી, પરંતુ તેમની કોઈ પણ દલીલ ન સાંભળતા તેમને વોકઆઉટ કરી દીધું. Bureau report, Kalol.
Kalol નગરપાલિકાની આજની ત્રિમાસિક સામાન્ય સભામાં કલોલ કલોલ નગરપાલિકાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલે એકથી સત્યાવીસ મુદ્દા, આજના એજન્ડાને એકથી સત્યાવીસ મુદ્દા મંજૂર કરતા અને એ મુદ્દા મંજૂર કરતા અમોને કોંગ્રેસ પક્ષને મંજૂર ના હોવાથી અમે કોંગ્રેસ પક્ષના દરેક કાઉન્સિલરો આજની સભા અમે વોકઆઉટ કરીએ છીએ.
આજે કલોલ નગરપાલિકાની સામાન્ય સભા ત્રિમાસિકમાં જેવા બોર્ડની મિટિંગ ચાલુ થઈ તેવાની સાથે જ નગરપાલિકાના પ્રમુખ એકથી સત્યાવીસ કામો મંજૂર કરવાનું કહેતાની સાથે જ કલોલ નગરપાલિકાના વિપક્ષના તમામ સભ્યો વોકઆઉટ કરેલ છે. તેથી આ દર્શાય છે કે આ લોકો એક તરફી વલણ ચલાવે છે અને કોઈ પણ જાતનું કોઈનું સાંભળવા માંગતા નથી, લોકશાહીનું હનન કરી રહેલ છે અને એમની મનમાની કરવા જઈ રહેલ છે. તેથી અમે કોંગ્રેસ પક્ષના તમામ સભ્યોએ આજે વોકઆઉટ કરેલ છે, તેની દરેકે નોંધ લેવી.